બે જોડીદાર એક રંગના, એક ખોવાઈ જાય બીજું કામ ના આવે, બોલો એ શું? આનો જવાબ છે ચંપલ. એ શું છે જેને મોઢામાં નાખો તો લીલો અને બહાર કાઢો તો લાલ હોય છે? આનો જવાબ છે પાન. એ કોણ છે જે તમારો માલ પણ રાખી લે છે અને પૈસા પણ લઈ લે છે? આનો જવાબ છે વાળંદ. એવું શું છે જે આપણને જીવનમાં બે વખત ફ્રીમાં મળે છે અને ત્રીજી વખત પૈસા આપવા પડે છે? આનો જવાબ છે દાંત. એવું શું છે જે પાણીમાં પણ પલળતો નથી? આનો જવાબ છે પડછાયો. એ શું છે જે વર્ષો જૂનો છે પણ દર મહિને નવો લાગે છે? આનો જવાબ છે ચંદ્ર. એવું શું છે જેને આકાર છે પણ ભાર નથી? આનો જવાબ છે અક્ષર. એવું શું છે જેને આપણે ગળીએ તો જીવિત રહીએ અને તે આપણને ગળી જાય તો મરી જઈએ?
આનો જવાબ છે પાણી. એક વસ્તુને મેં જોઈ જેના પર છે દાંત, વગર મુખે બોલીને કરે રસીલી વાત. બોલો એ શું? આનો જવાબ છે હાર્મોનિયમ. એ શું છે જે બોલાવ્યા વગર આવી જાય છે? આનો જવાબ છે ઊંઘ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.